યુનિવર્સિટી ખાતે એબીવીપી દ્વારા કેરળમાં પશુ ચિકિત્સા વિજ્ઞાનમાં બીજા વર્ષના વિદ્યાર્થી હત્યા મામલે વિરોધમાં દેખાવ કરી એસએફઆઈના ગુંડાઓને સજા કરવા માંગ કરી હતી. દક્ષિણ gujarat યુનિવર્સિટી ખાતે એબીવીપીએ વિરોધ કર્યો હતો. સ્ટુડન્ટ ફેડરેશન ઓફ india એટલે કે એફએસઆઈના ગુંડાઓ દ્વારા કેરળમાં પશુ ચિકિત્સા વિજ્ઞાનના બીજા વર્ષના વિદ્યાર્થી જે એસ સિદ્ધાર્થને કરેલી હત્યાના વિરોધમાં પ્રદર્શન કરી આરોપીઓ સામે કડક કાર્યવાહી કરી સજા કરવામાં આવે તેવી માંગ કરી હતી. તો એબીવીપી દ્વારા સમગ્ર ભારતમાં મામલે વિરોધ પ્રદર્શન કરાયું હતું.
આજે વીર નર્મદ south Gujarat university main gate ખાતે વિરોધ પ્રદર્શન ચાલી રહ્યું છે. એ વિરોધ પ્રદર્શન સિદ્ધાર્થ નામક જે સ્ટુડન્ટ છે, જે વેટરનિટીના સ્ટુડન્ટ છે, એના માટે છે. એમને કેરલામાં એસએફઆઈના જે ગુંડા તત્વો છે, જે સ્ટુડન્ટ વિંગ છે, એમણે મારી નાખ્યું. કેમ? કેમ કે એ હિન્દુવાદી વિચારધારા સાથે બિલોંગ કરતો હતો, રાઇટ વિંગનો સ્ટુડન્ટ હતો, એટલે એને મારી નાખવામાં આવ્યું. એના સાથે મેન્ટલ હરેસમેન્ટ થયું અને સ્ટુડન્ટ જેના સાથે આ લોકોએ એવો વર્તાવ નહીં કરવો જોઈએ એવું વર્તાવ એ લોકોએ એના સાથે કર્યું. એટલે અમારી આજે જે માંગ છે એ સિદ્ધાર્થ નામના જે સ્ટુડન્ટ છે એમને ન્યાય મળે એના માટે આજે વિરોધ પ્રદર્શન આખા ભારતભરમાં થઈ રહ્યું છે અને જ્યાર સુધી એને ન્યાય નહીં મળે ત્યાર સુધી વિદ્યાર્થી પરિષદ આમ જ આંદોલન કરતું રહેશે અને બીજું પણ જે કરવાનું છે એ કરતું રહેશે અને જલ્દથી જલ્દ એને ન્યાય મળે એના માટે અમે અવાજ ઉપાડી રહ્યા છીએ.